નર્મદા જિલ્લાના તિલકવાડામાં તાલુકાના વોરા ગામ ખાતે હનુમંતેશ્વર મહાદેવ મંદિરનો બીજો પાટોત્સવ ઉજવાયો હતો, જેમાં અગિયાર જોડા યજ્ઞમાં યજમાન પદે બેઠા હતા. અલગ અલગ ગોત્રના બ્રાહ્મણોએ સૂત્રોચ્ચાર કરી શ્લોકનું ગાન કરી વાતાવરણ પવિત્ર અને મંગલમય બનાવ્યું હતું. ગરબા અને ભંડારાનું પણ આયોજન થયું. Story report by Paresh Pandya, Tilakwada, Narmada.
નમસ્કાર. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના વોરા ગામ ખાતે હનુમંતેશ્વર મહાદેવનો બીજો પાટોત્સવ ઉજવાયો. યજ્ઞમાં અગિયાર જોડા પૂજામાં ભાગ લીધો અને યજ્ઞ હનુમંતેશ્વરનો યજ્ઞ હનુમાન યાગ કરવામાં આવ્યો અને ગરબા અને સાથે સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ ગોત્રના બ્રાહ્મણો દ્વારા સુંદર મારુતિ યાગ કરવામાં આવ્યો, જેમાં ગામના અને આજુબાજુથી ભક્તોએ સુંદર રીતે ભાગ લીધો. અને તેમાં એવું કહેવાય છે કે હનુમાનજી કેવા, તો કે અંજની ગર્ભ સંભૂત વાયુપુત્ર મહાબલી કુમારો બ્રહ્મચારીસ્ય તસ્મૈ શ્રી હનુમતે નમઃ. ભગવાન હનુમાનજી એવું કહેવાય છે કે બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહી હરહુ કલેશ વિકાર, એ બધું જ આપણાને પ્રાપ્ત કરાવે છે. બળ બુદ્ધિ વિદ્યા બધું જ આપણું પ્રાપ્ત કરાવે છે. એવા હનુમાનજીનો સુંદર પાટોત્સવ નિમિત્તે હવન અને પૂજનનો કાર્યક્રમ વોરા ગામ ખાતે કરવામાં આવ્યો અને ભક્તિભાવપૂર્વક ભક્તો દ્વારા સુંદર આયોજન કરી અને આ યજ્ઞમાં સુંદર આહુતિ આપી અને યજ્ઞને સુંદર રીતે સુંદર કાર્ય કરવામાં આવ્યું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.